નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીએ આજે કેટલીક જાહેરાતો કરી છે. તે અંગે આજે આપણે આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ isudan gadhavi સાથે વાત કરીશું કે તેમણે આ અંગે શું માની રહ્યા છે. ઈસુદાનભાઈ, રામ મંદિરનો જે મુદ્દો છે જે ઘણા વર્ષોથી વિવાદિત હતો, હવે ત્યાં રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને હવે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એ અંગે આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ શું છે તે હજુ સુધી ક્લિયર નથી થતું.
કેમ આમ આદમી પાર્ટીનું આમાં કોઈ આમ આદમી પાર્ટી હોય કોઈ બીજી પાર્ટી હોય, આમાં રાજનીતિ કરવાની ન હોય. આપણા રામનું મંદિર બની રહ્યું છે, એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, આખો દેશ ઉજવી રહ્યો તો ઉજવણી કરવાની હોય, આમાં રાજનીતિ શું આવે? અને ભગવાન રામનો મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા થાય, બધાએ સંકલ્પ લેવાનો, બધી પાર્ટીઓ કે હવે ભ્રષ્ટાચાર મુક્ત શાસન કરવાનું, ગરીબો વંચિતો શોષિતોને માટે કામ કરવાનું, મહિલાઓ માટે જેમ Aam Aadmi Party free bus સુવિધા આપે છે એમ બસ સુવિધા આપવાની, સારું શિક્ષણ આપવાનું, ફ્રીમાં સારું આરોગ્ય આપવાનું. આમે આમ આદમી પાર્ટી મોટાભાગે રામ રાજ્યની જે પરિકલ્પના છે, ભગવાન રામ રાજ્ય, ભગવાન રામે જે રામ રાજ્યની પરિકલ્પના કરી હતી, રામ રાજ્ય જે કહેવાતું હતું, બધા પ્રકારના લોકો સુખી હોય, ત્યાં ભેદભાવ ન હોય, ગરીબો અને અમીરો વચ્ચેનો ભેદભાવ ન હોય, એવું સંકલ્પ લેવાનો, આમાં રાજનીતિ કરવાની ન હોય. અને ખૂબ આનંદનો ઉત્સવ છે એટલે અમે 3 દિવસીય કાર્યક્રમ પણ આયોજન કર્યું છે ગુજરાત આમ આદમી પાર્ટી ગુજરાત યુનિટે, જેમાં શનિવારે અમે પ્લાન કર્યું છે કે તમામ જિલ્લા અને મહાનગરપાલિકામાં સુંદરકાંડના પાઠ થશે, ભગવાન રામને યાદ કરીશું, ભગવાન હનુમાનજીને યાદ કરીશું. પછી રવિવારે તમામ તાલુકાઓમાં રામધૂનનું આયોજન છે અને 22 તારીખે સોમવારે મહાનગરપાલિકા જિલ્લાઓમાં પંડાલ નાખી મહાઆરતી, મહાપ્રસાદ અને રામધૂનનું આયોજન કરીશું.
પણ તમે જે રીતે વાત કરી કે આમ આદમી પાર્ટી રામ રાજ્ય બનાવવા તરફ પહેલેથી પ્રયત્નશીલ રહી છે, તો આમ આદમી પાર્ટીની થોડાક વર્ષો પહેલાંની રાજનીતિ ઉપર જોઈએ આપણે તો આરોગ્ય, શિક્ષણ, સેવા એ મુદ્દાઓ તરફ આમ આદમી પાર્ટીનું વધારે રહેતું હતું. પણ જે છેલ્લા થોડાક સમયથી આપણે એવું કહીએ કે ધર્મની રાજનીતિ તરફ આમ આદમી પાર્ટી જઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે.
નહીં, અમે તો કામની જ રાજનીતિ કરીએ છીએ ભાઈ, પણ ભગવાન રામે જે પરિકલ્પના કરી હતી રામ રાજ્યની, આપણે કહીએ ને કે રામ રાજ્યની પ્રજા સુખી, તો તમામ પ્રકારના લોકો ભેદભાવ વગર.
હમ
આજે માન લો કે દિલ્હીમાં ભગવાન રામે જે પરિકલ્પના કરી હતી રામ રાજ્યની, એવી જ છે, તમામને અમીર હોય કે ગરીબ હોય ફ્રીમાં દવા મળે, ફ્રીમાં આરોગ્ય મળે, ભલે લાખો રૂપિયાનો ખર્ચો હોય. ભગવાન રામે પરિકલ્પના કરી હતી કે ભાઈ મોટામાં મોટા રાજાનો કે નાનામાં નાના મજૂરનો, શ્રમિકનો દીકરો એકસાથે ભણે, એકસાથે ભણે છે, બરાબર છે.
હમ હમ
આજે મહિલાઓ માટે બસ સુવિધા ફ્રી છે, માતાબેન દીકરીઓને સન્માન મળે છે. તો આ બધું તો એ જ છે અને કામની જ રાજનીતિ છે. આમ આદમી પાર્ટી જ્યારે મત માંગવા જાય છે ત્યારે એવું જ કહે છે કે અમે કામ કર્યું તો મત આપો, ન કર્યું તો ન આપો. એટલા માટે આ જરૂરી છે.
પણ કામની રાજનીતિ તો બરાબર છે, પણ એક ધર્મની પણ રાજનીતિ જોડે જોડે થતી હોય.
નહીં, આપણો દેશ ધાર્મિક દેશ છે, ધર્મ અને સંસ્કૃતિનો દેશ છે, બરોબર છે. આજે તો આપણે એને કંઈ એવું જરૂરી નથી કે ભાઈ ધર્મને સંસ્કૃતિને રાજનીતિમાં નહીં લાવવાના હોય, પણ ધર્મને સંસ્કૃતિને છોડી પણ નથી દેવાના. આજે માન લો કે આપણે લગ્ન કરીએ છીએ બધા, તો ફેરા ફરીએ છીએ, ફેરા ફરીએ જ છીએ. તો એમાં આપણે એમ કહીએ કે ભાઈ આ તો ધાર્મિક વિધિ થઈ, એવું એ બધું આપણી સંસ્કૃતિ છે સાહેબ. મંદિરો છે, આપણે ગામે ગામ મંદિરો છે, આપણે પગે પડીએ છીએ. તમામ વર્ગના, તમામ ધર્મના, તમામ જે જ્ઞાતિના લોકો હોય એના પણ ઈષ્ટદેવો છે, બરોબર છે. તો એને આપણે મંદિરે જઈએ તો એમાં એવું ન હોય કે ભાઈ આ તો રાજનીતિ દૂર છે, પણ આપણો ધર્મ ને સંસ્કૃતિ તો આપણી આપણી છે, બચાવવી પડે અને એ તો જરૂરી છે. મેન આજે આપણું સમાજ, મનુષ્ય સમાજ છે, એ જે પણ ઘરે ઉછળતો હોય એ સમાજને ઢળે છે, એવા જ કપડાં પહેરે છે, બરોબર છે. તો એવી જ રીતે જે તે ઈષ્ટદેવને માને છે, તો ઈષ્ટદેવને માનવું એ આપણી જરૂરી છે. આપણી સંસ્કૃતિ, આપણે પશ્ચિમી સંસ્કૃતિથી દૂર ભાગવું જોઈએ થોડું. અને રાજનીતિ તો મોટી સેવાનું કામ છે, કામગીરીનો, તો એ છે એ સેવાનો કામગીરી છે. એમાં તમે માની લો કે શિક્ષણનું બજેટ આવ્યું તો વધારી દો શિક્ષણનું બજેટ, તો ગરીબોને મળે. ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપો તો તમામ વર્ગ છે એ સારું કામગીરી કરી શકે. અને એ જ આપણી ધર્મની સંસ્કૃતિને આપણે આપણો ધર્મ શું, રાજનેતાનો ધર્મ શું? તો રાજનેતાનો ધર્મ જ એ છે કે જે ત્યાં કોઈ ભેદભાવ ન હોય, ગરીબ, વંચિત, શોષિત, એને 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 સુખી રહે, ન્યાય મળે. આ તો ધર્મ છે આપણો દરેકનો, એટલે એ જ જરૂરી છે.
પણ ધર્મની તો મેં વાત કરી, તો હિન્દુ ધર્મની જ્યારે વાત કરીએ આપણે ત્યારે શંકરાચાર્યને એવું માનવામાં આવે છે કે તેમણે હિન્દુ ધર્મના વડા, એમનો નિર્ણય છેલ્લો નિર્ણય હોય છે. તો આમ આદમી પાર્ટી નહીં પણ isudan gadhavi શું માને છે કે શંકરાચાર્યને હિન્દુ ધર્મના વડા છે?
નહીં, હું એમાં આપણે ક્યાં ના પાડીએ? શંકરાચાર્ય શ્રી તો આપણા બધાના
તો શંકરાચાર્ય, ચારે શંકરાચાર્યએ એવું કીધું કે અધૂરું મંદિરનું નિર્માણ થયું હોય ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા ના થવી જોઈએ, તે લોકો જવાની પણ ના પાડે. તો એ મહોત્સવને આમ આદમી પાર્ટી
નહીં, તો આયોજકો ભાજપે આયોજકો એટલે જે મતલબ કે જે આયોજકો છે, ટ્રસ્ટ છે, એમાં ઘણા એવું કહેતા હોય કે ભાઈ મોટા ભાગે થઈ ગઈ છે, એટલે એ ટ્રસ્ટે વિચારવાનું છે ને, એમાં તો આપણું કંઈ ચાલવાનું નથી.
પણ એ પ્રાણ પ્રતિષ્ઠા ખોટી છે એવું શંકરાચાર્યનું માનવું હોય ત્યારે આપણે આ સુંદરકાંડ કરીએ કે રામધૂન કરીએ કે એ મહોત્સવને આપણે ઉજવીએ.
નહીં, ઉજવણી તો એટલા માટે ભગવાન રામનું કોઈ પણ મંદિર કાર્યક્રમ હોય, રામનવમી હોય તો આપણે ઉજવણી કરવી પડે. અમે ઉજવણી કરીએ છીએ, ઉજવણી તો કરીએ,
એટલે શંકરાચાર્યનું એવું જ કહેવું છે કે રામનવમી હવે દૂર નથી, રામનવમી થોડા મહિનાઓમાં આવશે, તો આ પ્રાણ પ્રતિષ્ઠા રામનવમી સુધી.
રામનવમીનું કરીશું, આમ આદમી પાર્ટી કરશે. પણ એ તો આ પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે કરવી ક્યારે ન કરવી એ તો રામ મંદિર ટ્રસ્ટ નક્કી કરતું હોય, આપણે તો કરવાનું નથી, બરાબર છે. હવે એ ટ્રસ્ટે નક્કી કર્યું હોય, માન લો કે એ દિવસની ઉજવણી કરવાની હોય તો એ આયોજકો નક્કી કરતા હોય ને, તો એ તો આયોજકો જવાબ આપી શકે ને.
અને આજે શંકરાચાર્યોનું કહેવું કે એને કોંગ્રેસે સમર્થન કર્યું, તમે ઇન્ડિયા ગઠબંધનનો આમ આદમી એક પાર્ટ, તો દરેક વખતે એવું ઘણી વખતે એવું દેખાતું હોય છે કે ઇન્ડિયા ગઠબંધન અને આમ આદમી પાર્ટીના સ્ટેટમેન્ટ અલગ અલગ આવતા હોય. જેવી રીતે હમણાં તાજેતરમાં ચૈતર વસાવાના નામની જાહેરાત થઈ, એ અંગે કોંગ્રેસે હજુ કોઈ ખુલાસો આપ્યો નથી.
ચૈતરભાઈ વસાવા મજબૂત છે, લોકોની ત્યાંથી માંગ છે કે ચૈતરભાઈ વસાવા ચૂંટણી લડે, અને એટલે આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા છે કે ચૈતરભાઈ વસાવા મજબૂત હોય અને ચૂંટણી લડતા હોય અને ભાજપને ભગાડી શકે ભરૂચ સીટ ઉપર, તો ચૈતરભાઈ વસાવા એક જ છે, બરોબર છે.
હમ હમ
એટલે ચૈતરભાઈ વસાવાને જાહેર કર્યા છે અને ચૈતરભાઈ વસાવા જીતશે, મજબૂતાઈથી જીતશે. એટલે જ ભાજપને પીડા છે, ભાજપને પીડા છે નહીં છે, ભાજપને એ જ પીડા છે. એટલે તો ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખ્યા છે, આદિવાસી દીકરીને જેલમાં નાખ્યા છે. આજે 2-2.5 મહિના થયા આદિવાસી દીકરી બહેન, એને પણ આ લોકોએ જેલમાં નાખી દે. આદિવાસી સમાજ ભૂલશે નહીં ને.
હમ
આદિવાસી સમાજ અંગ્રેજોને નમન નથી કર્યું તો ભાજપની શું ઓકાત છે? આદિવાસી સમાજ મજબૂતાઈથી ભાજપને જવાબ આપશે. અને ભાજપ, હું આદિવાસી સમાજને પણ કહું છું કે ભાજપને કોઈ પણ આદિવાસી ઉમરગામથી અંબાજી સુધી કોઈ ટીલું ન કરે, નહીં તો યુસીસી લાવશે ને ભાજપ તો આદિવાસી સંસ્કૃતિને ખતમ કરશે. આ ચૂંટણી જીતી એટલે ભાજપ યુસીસી લાવશે, અને યુસીસી લાવશે એટલે યુસીસીમાં આદિવાસી સંસ્કૃતિ છે એનું કાસળ નીકળી જવાનું છે. જળ જંગલ જમીન તો ભાજપે આપ્યું નથી આદિવાસી સમાજને, આદિવાસી સમાજને એના હકો આપ્યા નથી, સારું શિક્ષણ આપ્યું નથી, પેસા એક્ટ લાગુ નથી કર્યો. હવે તો કેન્દ્રમાં ભાજપ છે, અહીંયા ભાજપ છે, તો ભાજપે પેસા એક્ટ લાગુ કરી દેવું જોઈએ. એટલે આદિવાસી સમાજ છે એ ભાજપને ટીલું નથી કરવાનું, બરાબર છે. હા, આદિવાસી સમાજમાં માન લો કેટલાક ભાજપના નેતાઓ દલાલી કરી અને આદિવાસી સમાજને ભોળવી લે તો વાત અલગ છે, એટલા પૂરતું. બાકી સમાજ છે અને એ આદિવાસી સમાજ ભાજપના નેતાઓ છે એ પણ ચૂપ છે. જુઓ તમે, આ ચૈતરભાઈ વસાવા કે બેન જેલમાં ગયા તો આદિવાસી સમાજના ભાજપના નેતાઓ ચૂપ રહ્યા.
એટલે જ તો અત્યારે કોઈ પણ કાર્યક્રમ આદિવાસી સમાજનો હોય છે ત્યાં આદિવાસી સમાજ ભાજપના નેતાઓને ઊભી પૂંછડીએ ભગાડે છે. એટલે બહુ ક્લિયર કટ છે કે ભાજપના નેતા બનવા કરતાં આદિવાસી સમાજના નેતા બનવા જોઈએ. અને એટલે જ ચૈતરભાઈ વસાવાની ખૂબ ડિમાન્ડ હતી. તમે જોયું હશે કાર્યક્રમમાં લાખ જેટલી પબ્લિક હતી. એટલે પછી અરવિંદજીને લાગ્યું કે ભાઈ આ તો પબ્લિકની ખૂબ ડિમાન્ડ છે યાર. હવે લાખ માણસો એક કહેતા હોય ચૈતર વસાવાની ટિકિટ આપો, તો ભાઈ અમે કંઈ હાઈકમાન્ડ થોડા છીએ, હાઈકમાન્ડ થોડી નક્કી કરે છે, પ્રજા નક્કી કરે છે અમારા ઉમેદવાર. એટલે અમે ઉમેદવાર નક્કી કરી દીધું.
અને અયોધ્યા ઉપર છેલ્લો પ્રશ્ન પૂછીશ તમને કે આ આખો જે કાર્યક્રમ છે એ એક રીતે એવું નથી લાગતું કે ભાજપનો રાજકીય કાર્યક્રમ હોય?
એમાં મને લાગે છે કે રાજનીતિથી દૂર રહેવું જોઈએ. આ આપણા આસ્થાનો વિષય છે અને હું પ્રજાને પણ કહું છું કે આપણે આસ્થાનો વિષય છે, આસ્થાને માનવાની, બરોબર છે, અને આપણે ઉજવણી કરવાની. પછી જે કરશે એ ભોગવશે, જેવું કરશે એવું. ભગવાન રામ છે એ આપણા સૌના આસ્થાના કેન્દ્ર છે. રામ મર્યાદા પુરુષોત્તમ છે, મર્યાદા પુરુષોત્તમ તરીકે એને રાખીએ. એટલે જે પણ જે વ્યક્તિઓ કરતા હોય, પણ મેં કીધું એમ કે આપણા માટે કોઈ પણ ધર્મ, માન લો કે હમણાં મા સોનલ માના જન્મદિવસ અમે ઉજવ્યો 3 દિવસ, બરાબર, શતાબ્દીનો વર્ષ હતો, તમામ ધર્મ જાતિ જ્ઞાતિના લોકો આવ્યા હતા, લાખો લોકો, લગભગ 15 લાખ લોકો 3 દિવસમાં આવ્યા, બરાબર છે. તો ધર્મ અને સંસ્કૃતિ તો આપણી સાહેબ લોહીમાં છે, એટલે આને રાજનીતિ તરીકે ન જોવું જોઈએ.
ઓકે, તો આ હતા isudan gadhavi, જેમણે રામ જન્મભૂમિ ઉપર આપણી સાથે વાત કરી. આવા નવા અહેવાલો જોવા માટે Navajivan News જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.